હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફ્રેન્ડ, અમારે જવાનું છે આજે રાજુલા મેળામાં અત્યારે સાંજે, એટલે તમે છે ને બધા બ્લોગની સાથે સાથે રહેજો. ને અમે જો થઈ ગયા છે નાઈ ધોઈને કમ્પ્લીટ. જો આમ આમ જો યશભાઈ ને જો બધા યશ યશ
પબજી રમે.
પબજી રમે. જો અમારે બે પબજી પબજી છે કે ફ્રી ફાયર છે?
પબજી
જો બે પબજી રમે. ને મારા ભાભી ઓળવે છે અહીંયા માથું. જો ઓય બહુ વેલા આવ્યા. જો ઈ તૈયારમાં એ તૈયાર થવામાં બીજી છે બીજી. હા, અને તમે છે ને બ્લોગની સાથે સાથે રહેજો હો. તો જો ભાઈ રાજુલા મેળામાં જાય પણ પેટ્રોલ તો પુરાવવું પડે, એટલે જો રાજુ ગયા છે પેટ્રોલ પુરાવા.
મામા પેટ્રોલ નો
કાયસ મામાને છે પેટ્રોલ ગાડીમાં, એટલે
એટલે
ચાલો તો આપણે છે ને અમે આમ ઊભા રહી ગયો.
મામા.
તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છે રાજુલા જવો મેળામાં. મેળા આમ છે. ટિકિટ લેવાની.
કાર્યક્રમ કરતા હોય કોણે આવું કર્યું રાજુલાએ એમની ફરજ છે, એને પૂરી કરી. તમારી પણ ફરજ થઈ પડે કે સેવાકીય પ્રવૃત્તિમાં સો રૂપિયાની ટિકિટ લેવામાં કઈ વાંધો નથી ભાઈ. રકમ તો લેકે જવાની છે. તમામે તમામ રકમ પૂજા બાપુ પાંજરાપોળ ગૌશાળાની અંદર લોલી લંગડી માંડીને અશોક ગાય માતા માટે હોય છે. આ તમામે તમામ રકમ પૂજા બાપુ પાંજરાપોળ ગૌશાળાની અંદર દાન કરી દેવામાં આવે છે.
ચાલો ફ્રેન્ડ, મેળામાં
રાજુલાની તમામ જનતા વાતને સારી રીતે જાણે છે. સો રૂપિયામાં ટિકિટ લેતા જજો ભાઈ, સો રૂપિયામાં ટિકિટ લેતા જજો.
અમે તો મેળામાં પહોંચી ગયા. તમારે પણ મેળો જોવા હોય તો આવતા રહ્યો.
કાલે કાલા ઓ કાલા ઓ કાલા કાલે કાલે કાલા.
કાના મને દ્વારકા દેખાડ ઘોડીલા કાન દે, હે વાલા રહી ના શકો તમ બિના.
બ્રેક ડાન્સમાં બેહવાનું. આવો આવો આવો. આ યશુ, યસ, હા. રૂપ તમારું આઈના માં તને ચાંદ દેખાડું.
એ ભાઈઓ વચ્ચે ઉભા મહેરબાની કરીને ભાઈઓ બહેનો પોતાનો રસ્તો ચાલુ રાખો ભાઈ, તમારી અવર જવર ચાલુ રાખો ભાઈ. તમારી હાટો આનંદ મેળો છે ભાઈ. દરેક લોકો આનંદ કરજો, અવનવી રાઈડરમાં બેસી જજો.
તો ફ્રેન્ડ્સ, મેળો કરીને અમે જો આવતા રહ્યા બહાર અને યશને પીવું છે અમારે બદામ શેક, કેમ કે અહીંયા ઊભા ને એટલે બદામ શેક નો વેન કરે છે. હવે અહીંથી અમે જાશું ડાયરેક્ટ કથીબદર, કેમ કે ના બાર વાગે કાનાની મટકી ફોડવાની છે ને અમારે આજ તે આયોજિત કથીબદરમાં, એટલે અમે જશું અહીંથી ડાયરેક્ટ કથીબદર. જો ભાઈ, રાજુલાના એડમાં મેળો કરવા કોણ કોણ આવ્યું એ કોમેન્ટ કરજો પાછા. રેલગાડી આવી ગયો, કેટલું ટ્રાફિક થઈ ગયું જો, ક્યાં લગી ગયું આમ જો ટ્રાફિક. તો ફ્રેન્ડ, અમે પોગી ગયા છે રાજુલાથી કથીબદર મારા બેન ના ઘરે, ને અહીંયા જો પત્તાનું સલું છે, બધા જુગાર રમે છે જુગાર. હાલો, દાળ ભાત ને ભજીયા ને ખાવું હોય. રાજુ જો ભજીયા ખાવા મેળા. હાલે જો યશે ખાવા મેળો છે.
ભગવાનને મેળો નાખવાના આરતી ઉતારવાના નરસિંહભાઈ કાળાભાઈ સોલંકીના અગિયારસો ને અગિયાર રૂપિયા. અને ભાઈ કાલે નરસિંહભાઈ સુરતમાં હાલી જાય છે, જેને જવાની દર્શન કરવાની.
તો કૃષ્ણ ભગવાનના દર્શન કરીને અમે આવી ગયા છીએ ઘરે. અને તમને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
બરોબર.